નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લાના ભીલોડા તાલુકાના જનાલી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સુનોખ ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આવી પહોંચ્યો હતો. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ સુનોખ ગામમાં આવ્યો હતો, જ્યાં મોટી સંખ્યામાં ગ્રામજનો, વિવિધ વિભાગના અધિકારી, કર્મચારી તથા લાભાર્થીઓ દ્વારા રથનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે જ સરકારશ્રી દ્વારા કરવામાં આવેલા વિકાસના કામોનું નિદર્શન કરવામાં આવ્યું હતું. સુનોખ ગ્રુપ ગ્રામ્ય પંચાયતના સરપંચ શ્રી ભવાનસિંહ તરાર તથા સદસ્યો દ્વારા ધારાસભ્ય માનનીય શ્રી પી.સી. બરડા, નીલાબેન મોડિયા, કારોબારી અધ્યક્ષ જિલ્લા પંચાયત અરવલ્લી તેમજ તમામ ખાતાના સરકારી અધિકારી, કર્મચારી તથા ગ્રામજનોનું અભિવાદન કરવામાં આવ્યું હતું. જેમાં આરોગ્ય ટીમ દ્વારા "મેરી કહાની મેરી જુબાની" આયુષ્માન કાર્ડ પીએમજીવાય સાફલ્ય ગાથા ભાટ નગાજી અંબાજી દ્વારા આયુષ્માન કાર્ડથી કેન્સરનું સફળ ઓપરેશન થયું, તે હાલ સ્વસ્થ છે અને તંદુરસ્ત છે. તેવી જ રીતે ટીબી સાફલ્ય ગાથા પગી લલિતભાઈ કચરાભાઈ "મેરી કહાની મેરી જુબાનીમાં તેમને દવા નિયમિત પૂર્ણ કરી તેમના ખાતામાં દર મહિને 500 રૂપિયા પોષણ સહાય તેમજ સરપંચ તરફથી પોષણ કીટ પણ મળેલ છે. તેઓ સ્વસ્થ અને તંદુરસ્ત છે, જે બદલ તેમણે સરકારનો અને આરોગ્ય ટીમનો આભાર માન્યો હતો. સુનોખ ગ્રુપ ગ્રામ્ય પંચાયત આરોગ્ય ટીમ કામગીરીથી સંતુષ્ટ થઈ માનનીય ધારાસભ્ય અને કારોબારી અધ્યક્ષના વરદ હસ્તે તેમનું સન્માન કરી પ્રમાણપત્ર વિતરણ કર્યા હતા. આ કાર્યક્રમમાં માનનીય ધારાસભ્ય દ્વારા પીએમજેવાય આયુષ્માન કાર્ડ અંગે જાણકારી આપવામાં આવી હતી. તેનો ઉપયોગ કઈ રીતે પ્રાપ્ત કરી શકાય એ અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી અને અન્ય સરકારી સહાય વિશે માહિતી આપવામાં આવી હતી. કૌશિક સોની, બ્યુરો, અરવલ્લી.
આવી તો આપણે આ એક મોદી સાહેબનો આપણે પાઠ માનવો જોઈએ કે 10 લાખ રૂપિયાનું આપણું સુરક્ષા કવચ આપણે પ્રદાન કર્યું. આ 10 લાખ રૂપિયાનું કવચ આપણે પ્રદાન કર્યું એટલે આપણો દેશ વિકસિત થયો, કારણ કે તમને બધાને આ આરોગ્યની સેવા માટે પૈસા ઘરેથી કાઢવા નહીં પડે, એટલે વિકસિત થયા. એ જ પ્રમાણે પ્રધાનમંત્રી આવાસ યોજના, એ જ પ્રમાણે મહિલાઓ માટે પહેલા બહેનો જે ચૂલો હળગાવે ત્યારે ફૂંકી ફૂંકીને એમ કે આખા ફેફસા ધુમાડાથી ભરાઈ જતા હતા.
અત્યારે આખા દેશની અંદર વાત.
મારું નામ પગી હિરલબેન લલિતભાઈ છે. મારા પતિને થોડા સમય પહેલાં એક અઠવાડિયાથી ઉધરસ આવતી હતી. સાંજે ધીમો તાવ રહેતો હતો, ખોરાક લેવાતો ન હતો, વજન દિવસે દિવસે ઘટતું હોય તેવું લાગતું હતું. તે બાબતે મેં આરોગ્ય સ્ટાફને જણાવી તેમને મને કહ્યું, ચિંતા ન કરશો, એક કપમાં ગળફો આપી દો. તે ચેક કરાવ્યું તો ટીબીની જાણ થઈ. હું અને મારો પરિવાર ગભરાઈ ગયા, પરંતુ આરોગ્ય કર્મચારીઓને મારા ઘરે આવ્યા. તેમણે મને વિનામૂલ્યે દવા આપી, આશ્વાસન આપ્યું કે ટીબી દવા નિયમિત ગળવાથી તેનું 10% નિદાન શક્ય છે. આરોગ્ય ટીમ દ્વારા અવારનવાર મારી મુલાકાત લેતા, ખબર અંતર પૂછતા અને નિયમિત દવા અને ખોરાકની સલાહ આપતા તથા દર મહિને મારા પતિના ખાતામાં પોષણ સહાય માટે રૂપિયા 500ની સલાહ મળી હતી અને સુનોખ સરપંચ શ્રી ભવાનસિંહ તરારે અમને ખોરાક માટે પોષણ સહાય કીટ આપી હતી. હાલ તે સ્વસ્થ અને તંદુરસ્ત છે, એમને કોઈ તકલીફ નથી. તે બદલ મોદી સાહેબનો, સરકારશ્રીનો, આરોગ્ય ટીમનો અને સરપંચશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. આપના વિસ્તારમાં કોઈ પણ વ્યક્તિને 2 અઠવાડિયાથી વધુ ઉધરસ આવતી હોય તો તુરંત પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરી તથા તપાસ કરાવી નિદાન કરાવો. ટીબી હારેગા, દેશ જીતેગા.
નમસ્તે. મેં વિચાર્યું, પછી ગયો હિંમતનગર. હિંમતનગર જઈને તપાસ કરાવી. તપાસ કરાવી એટલે હિંમતનગર અહીંયા જઈને સિવિલમાં પછી ત્યાં તપાસ કરાવી એટલે એમને રિપોર્ટ બિપોર્ટ કાઢ્યા પછી એમને એમ કહેશે કે આ કેન્સર ને ડાયાબિટીસ છે તમને, તો અહીંયા ક્યાંય થશે નહીં, ક્યાં જવું પડશે? તો કે તમારે અમદાવાદ સિવિલમાં જવું પડશે. કે અમદાવાદ સિવિલમાં ગયા, અહીંથી નીકળ્યા એટલે પછી ચિલોડા ગયા. ચિલોડા જઈને પછી ઈસનપુર મગુડી એક સિવિલ છે ત્યાં ગયા. ત્યાં ગયા એટલે પેલા રિપોર્ટ જોયું એટલે પેલા ના પાડી દીધી કે અહીંયા થશે નહીં. પછી ત્યાંથી અમે ગયા છોલા, એક મોટી સિવિલ છે હોસ્પિટલ, ત્યાં ગયા સોલામાં. સોલા ગયા એટલે પછી એમને રિપોર્ટ જોયો એટલે કે છે મેં કરું પણ કે 20 લાખની આસપાસ તમારા પૈસા થાય. હવે 20 લાખની આસપાસ કીધું એટલે અમને તો સાહેબ વિચારવા પડી ગયા કે 20 લાખ રૂપિયા મારે પણ 20 રૂપિયા ભાડું નથી, 20 લાખ રૂપિયા ક્યાંથી લાવવા? ચલો આપણે ઘરે જતા રહીએ. એમ કરીને ખિલોડા આવ્યા એટલે સાહેબ એક કે અહીંયા અમારે કે અહીંયા સિવિલ હોસ્પિટલ છે ત્યાં અર્થે પૂછપરછ કરી, ભાઈ અમારું આ કેડ અહીંયા ચાલશે? તો કે ચાલશે. સેલ્બીમાં તે કે ચાલશે. હવે કેડ તો હતું નહીં. હવે કીધું ઘરે જઈને કેડ બેડ કઢાઈ અને લાવીશું એમ. પણ ત્યાં બેઠા એટલે પછી એક આપણે આ સાહેબો જેવા ભગવાન જેવા માણસો આવી ગયા હતા અમરે ઘરે જ ચલાવીને સામાજ, અને અહીંથી અમને કેડ કાઢી આપીને વોટ્સઅપ ત્યાં ત્યાં કરી દીધું એટલે અમારું કેડ ચાલી ગયું. કેડ ચાલી ગયું એટલે સાહેબને બતાવી, ભાઈ કીધું આ કેડ ચાલશે? તો કે ચાલશે. તો કે હવે અહીંથી જાઓ તમે એમઆરઆઈ કરાવવા. એમઆરઆઈ કરાવવા જ્યાં અમદાવાદથી આગળ તે ત્યાં તમારે લગભગ 18,000 રૂપિયા કીધા. તે 18,000 રૂપિયા તો અમે લઈ ગયા જ નતા. પછી એમને સાહેબને કીધું કે આમાંથી 18,000 હું ભરી દઈશ, તમ તારે એમઆરઆઈ કરાવી લાવો. એમઆરઆઈ કરાવી લાયા અને પછી કરીને પછી આ સાહેબે મને કેર કાઢી આપી, પેલું આયુષ્માન કેર ઇમરજન્સી અમને કાઢી આપ્યું.
આયુષ્માન.
ઇમરજન્સી કાઢીને આપીને ત્યાં હતા અમે આપી દીધું એટલે એ સિવિલમાં ચલવી નાખ્યું. પછી રિપોર્ટ બિપોર્ટ કરાવીને પાછા આવ્યા એટલે મને તારીખ આપી કે તમે સોમવારે આવી જાઓ એટલે તમારું રિપોર્ટ અને તમારું ઓપરેશન અમે કરી દઈશું. તે અમારું ઓપરેશન કરી દીધું, બહુ સારું થઈ ગયું, અમને કમ્પ્લીટ થઈ ગયું. આ કાલે પમદાડે અમે ટોકા ખોલાઈ આવ્યા અને બધું રેડી થઈ ગયું. અને જેને બાકી ના કેડ હોય એ પણ કેડ કઢાઈ પણ લેશો ને મોદીનો બહુ સારું સારું ને સારું થજો એ બદલ બહુ વિનંતી છે મારા સાહેબ. હા.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.